ભાવનગર જિલ્લાના મહુવા શહેરમાં મહુવા ટાઉન પોલીસ સ્ટેશનના ગુન્હામાં ચોરી થયેલ મોટરસાયકલ સાથે એક ઈસમને ઝડપી વાહન ચોરીનો ગુન્હો શોધી કાઢતી મહુવા town police. Mahuva town police પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન બાતમી મળેલ કે પીળા કલરનું ટી શર્ટ અને કાળા કલરનું નાઇટ પેન્ટ પહેરેલ પુરુષ આગળ પાછળ નંબર પ્લેટ વગરની હીરો એચએફ ડિલક્સ મોટરસાયકલ સાથે એક ઈસમ નેસવડ ગામ ઉદ્યોગનગરના નાકે ઊભેલ છે તેમ બાતમીવાળી જગ્યાએ જતા નીચે મુજબના માણસ હાજર મળી આવેલ, જે મોટરસાયકલ તેણે ચોરી અગર તો છળકપટથી મેળવેલ હોવાનું જણાતું હોય કિંમત રૂપિયા પાંત્રીસ હજાર ગણી તપાસ અર્થે કબજે કરેલ. આ મોટરસાયકલ વિશે પૂછપરછ કરતા નેસવડ ગામ ઉદ્યોગનગર બાલાજી જીનિંગ સામે આવેલ ડિહાઇડ્રેશન પ્લાન્ટમાંથી આજરોજ સવારના અગિયાર વાગ્યા આસપાસ પોતાના આર્થિક લાભ માટે ચોરી કરી મેળવેલ હોવાનું જણાવતા હોય, જે અંગે મહુવા પોલીસ દ્વારા આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. તંત્રી મહેબૂબ રફાઈ સાથે રિપોર્ટર સમીર ગાહા, TAPASVI GUJARAT ન્યૂઝ, મહુવા.